અમદાવાદના ચંડોળા તળાવના ડિમોલિશન બાદ હવે રખિયાલમાં ડિમોલિશન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં રખિયાલના મોરારજી ચોકમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડની જગ્યામાં કેટલાક વર્ષોથી કોમન પ્લોટ પર વીસથી પણ વધુ કારખાના અને દુકાન બનાવવામાં આવી હતી. આ ઉપરાંત બાંધકામ કરીને નમાજ માટેની જગ્યા પણ બનાવવામાં આવી હતી. આ તમામ જગ્યા ગેરકાયદેસર હોવાથી આજે સવારથી જ ડિમોલિશનની કામગીરી કરવામાં આવી રહી છે, જેને પગલે એસીપી, પીઆઈ, પીએસઆઈ સહિત ત્રણસો પંચ્યાસી પોલીસ કર્મીઓ બંદોબસ્તમાં જોડાયા હતા. અમદાવાદ શહેરના મધ્યમાંથી પસાર થતી સાબરમતી નદીને આજથી સાફ કરવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં મેયર પ્રતિભાબેન જૈન અને ધારાસભ્યો સહિત ભાજપના પદાધિકારીઓ અને મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની દ્વારા નદીમાં ઉતરીને સફાઈ કરવામાં આવી હતી. નદીમાંથી ખૂબ જ કચરો, પ્લાસ્ટિક તેમજ ભગવાનના ફોટા, ધજાઓ, માળાઓ અને પથ્થરો સહિતની ચીજવસ્તુઓ નીકળી હતી. વિવિધ સામાજિક સંસ્થાઓની સાથે મળીને કુલ પાંચ તબક્કામાં આગામી પાંચ જૂન સુધી સાબરમતી નદીમાં સફાઈ અભિયાન ચલાવવામાં આવશે. પતિ પાસેથી લગ્નજીવનનું સુખ મેળવવા પત્નીએ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી, જેમાં પતિ તરફે ઇનકાર કરતા રજૂઆત કરાઈ હતી કે તેની પત્નીએ લગ્ન જીવનમાં સુખ મેળવવા માટે આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો અને તેની સાથે માનસિક ક્રૂરતા આચરવામાં આવે છે. ત્યારે હાઈકોર્ટે પત્નીની અરજી ફગાવી દેતા એવું અવલોકન કર્યું હતું કે લગ્નજીવનમાં બંને પક્ષ પાસેથી સમજણ શક્તિ અને સહનશક્તિની અપેક્ષા રાખવામાં આવે છે, પરંતુ એક પાત્ર પાસે પોતાની વાતને ફરજિયાત મનાવવા માટે આત્મહત્યા કરવાનો પ્રયાસ કરે તે પતિ પ્રત્યે માનસિક ત્રાસ ગણાય, જેથી પત્નીની અરજીને કોઈ સંજોગોમાં મંજૂર કરી નહીં શકાય.